તો બનાસકાંઠાના પાંછાની શિક્ષિકા પર મંત્રીએ મોટું નિવેદન આપ્યું છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે કે આટલા મોટા સમાજમાં આવી બાબતો બને છે, ઇમિગ્રેશન દ્વારા માહિતી બહાર આવતી હોય છે, આમાં રેકોર્ડ પ્રમાણે પગલાં ભરવામાં આવશે, સંપૂર્ણ તપાસ કરીને કાર્યવાહી કરાશે. ઋષિકેશ પટેલનું આ નિવેદન.
બહોળા સમાજમાં ક્યાંય નાની મોટી આવી ઘટનાઓ લેભાગુ પ્રવૃત્તિઓની થાય અને સરકારના ધ્યાને આવે એટલે ચોક્કસ એ પરિપ્રેક્ષની અંદર પૂરું નિરીક્ષણ કરી અને એમાં ખૂબ સખ્તાઈથી પગલાં લેવામાં આવશે. કોઈ છાવરવાનો પ્રશ્ન નથી. જો એ બેન ત્યાં અમેરિકા હોય ને અહીંયા જો હાજરી પુરાઈ હોય તો એ તો પગલાં અને એના જે પાસપોર્ટ છે એના આધારે નક્કી થાય કે કેટલો સમય ત્યાં રોકાયા છે. અહીંયા પણ ઇમિગ્રેશનમાં ખબર પડે. એટલે આ તો કોઈ છુપાવવાળી બાબત જ નથી પેપર ડોક્યુમેન્ટ્સની. ખૂબ બહોળા સમાજમાં ક્યાંય નાની મોટી આવી ઘટનાઓ લેભાગુ પ્રવૃત્તિઓની થાય અને સરકારના ધ્યાને આવે એટલે ચોક્કસ.
તો ભાવનાબેન પટેલ જે છેલ્લા આઠ મહિનાથી અમેરિકામાં વસવાટ કરે છે, અમેરિકાના શિકાગોમાં વસવાટ કરે છે, પરંતુ અહીંયા તેમની હાજરી બોલે છે. આઠ મહિનાથી શાળાએ આવ્યા જ નથી. જોકે મંત્રીનું કહેવું છે કે આટલા મોટા સમાજમાં આવી ઘટનાઓ તો બનતી રહે છે, આગળ વધશે ગુજરાત, ભણશે ગુજરાતની સરકાર વાતો તો કરે છે, પરંતુ આવા શિક્ષકોના કારણે વિદ્યાર્થીઓને પૂરતું અભ્યાસ નથી મળી શકતો, જેના કારણે ક્યાંક આગળ વધતું ગુજરાત પાછળ ન રહી જાય. જે રીતે મંત્રી કહી રહ્યા છે કે આટલા મોટા સમાજમાં વાત એમના માટે નાની લાગી રહી છે, પરંતુ જ્યારે પાંછાની શાળાએ જાઓ, વિદ્યાર્થીઓ રાહ જોઈને બેઠા હોય કે શિક્ષક ક્યારે આવશે, ભણતર પૂરતું જોઈતું હોય છે. માતા પિતા છે જે બાળકોને મોકલે છે કે શાળામાં તેમને શિક્ષણ મળશે, પરંતુ આવા જ શિક્ષકોના કારણે, બેદરકાર શિક્ષકોના કારણે અભ્યાસ અધૂરો બાળકોનો રહી જાય છે. આગળ વધતું ગુજરાત ત્યાં અટકતું દેખાય છે. ગુજરાતની વાતો હંમેશા થાય છે, ભણતરની વાતો થાય છે, શિક્ષણની વાતો થાય છે, પરંતુ આ પરિસ્થિતિ અત્યારે ગુજરાતની દેખાઈ રહી છે. આ સ્થિતિમાં ગુજરાત ભણશે એવા પણ સવાલ થઈ રહ્યા છે. કરોડો રૂપિયાની વાતો થાય છે, કરોડો રૂપિયાની જાહેરાત કરવામાં આવે છે, નવી નવી યોજનાઓની વાત શિક્ષણ માટે કરવામાં આવતી હોય છે, પરંતુ અહીંયા બેદરકારી દેખાઈ રહી છે કે શિક્ષક આઠ મહિનાથી અમેરિકામાં રહેતા હોય અને ગુજરાતમાં ખબર પણ ના પડે કે આ પરિસ્થિતિ સર્જાય છે. અને જ્યારે વાત મંત્રી સાથે કરવામાં આવતે, તેમને સવાલ કરવામાં આવે તો તેમનો જવાબ એવો આવે કે આવી નાની મોટી ઘટનાઓ તો બનતી રહે છે. તમે વિચારો કે આ એક ઘટના સામે આવી છે, આખા ગુજરાતમાં આવા કેટલાય શિક્ષકો હશે જે શાળાએ માત્ર હાજરી પુરાવીને જતા રહેતા હશે. એવા અનેક સરકારી શિક્ષકો છે જે માત્ર આવે છે અને મોઢું બતાવી હાજરી પૂરી જતા રહે છે અને આખો અભ્યાસ છે, જે ભણતર છે, બધું અધ્ધરતાલ થઈ જાય છે. અને આ પરિસ્થિતિમાં હવે ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે જે ગુજરાતને આગળ લઈ જવાના છે એ ગુજરાત પાછળ ઠેલાતું હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતના વિદ્યાર્થીઓને સારું શિક્ષણ ક્યારે મળશે એ પણ હવે સવાલ ઊભા થઈ રહ્યા છે. આ પાંછાની આ ઘટના છે જ્યાં આ ભાવનાબેન પટેલ જે શિક્ષિકા હતા, જે છેલ્લા આઠ મહિનાથી અમેરિકામાં સ્થાયી છે, પરંતુ અહીંયા તે હાજર હોવાનું કહેવા માટે માત્ર એક મહિનો આવે છે અને હું અહીંયા ચાલુ શિક્ષક છું તેવું કહીને જતા રહે છે, તેવા ત્યાંના સ્થાનિકોનું પણ કહેવું છે. કોંગ્રેસના નેતા મનીષ દોશી અમારી સાથે જોડાયા છે. મનીષભાઈ, સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત. ઘટના તમે સાંભળી જ હશે કે શિક્ષિકા આઠ મહિનાથી ત્યાં રહેતા હતા અને મંત્રી જેવું કહે છે કે નાની મોટી ઘટનાઓ તો અહીંયા થતી રહે.
ગુજરાતનો શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે. આપણે વિદ્યા સમીક્ષા કેન્દ્રની વાત કરી, વિદ્યાર્થીઓની હાજરી પૂરવાની વાત કરી, તો શિક્ષકોની હાજરી કોણ પૂરે છે? શિક્ષકોની હાજરી કઈ રીતે પુરાઈ રહી છે? અને જે રીતે અત્યારે સંદેશની સ્ક્રીન ઉપર ને બધા માધ્યમો ચલાવી રહ્યા છે, બનાસકાંઠા જિલ્લાના પાંસા ગામના, અંબાજીના પાંસા ગામમાં જે રીતે શિક્ષિકા બેન આઠ આઠ મહિનાથી શાળાએ જ નથી આવ્યા, તો કઈ રીતે ભણશે ગુજરાત? આ બાળકોનું કોણ? આ અંબાજીનો એક પ્રશ્ન નથી, આ એક ગામનો. અંતરિયાળ વિસ્તારમાં અનેક ગામોમાં આ પ્રકારનું થાય છે. શિક્ષકો હોય તો એ અન્ય કામમાં વ્યસ્ત હોય, શિક્ષકો હોય તો એમને બીજી કામગીરી સોંપાય. વર્ગખંડમાં ગરીબ સામાન્ય વર્ગના સરકારી શાળામાં બાળકો ભણતા હોય, સામાન્ય ઘરના ગ્રામ્ય વિસ્તારના બાળકોના ભવિષ્ય સાથે રમત રમાઈ રહી છે. જે વારંવાર હું કહી રહ્યો છું કે એટલા માટે કહી રહ્યો છું, જવાબદારીપૂર્વક કહું છું, એક તરફ ગુજરાતમાં ચાલીસ હજાર જેટલા શિક્ષકોની લાંબા સમયથી ખાલી જગ્યા, જે શિક્ષકો છે એ આવી રીતે મોટા પાયે ખાલી હોય, આ જે રીતનું આઠ આઠ મહિનાથી ચાલતું હોય અને સરકાર સબ સલામતની વાતો કરે, આ નાની મોટી ઘટના છે? એ બાળકો જેના ગરીબ અને સામાન્ય ઘરના બાળકો છે, જેને શિક્ષણનો અધિકાર મળવો જોઈએ, એને આ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકાર અને શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનો એપી સેન્ટર છે, આ રીતે શિક્ષણનો અધિકાર છીનવે છે.
જી
અને એના કારણે જ આજે ગુજરાત શિક્ષણમાં સતત પાછળ ધકેલાય છે. અને એટલે જ હું સંદેશના માધ્યમથી માંગ કરું છું, આ નાની ઘટના નથી, આ એકમાત્ર અંબાજીના પાંસા ગામની નથી, આ બનાસકાંઠા ઘટના.
જી હમ
બનાસકાંઠા જિલ્લા સહિત રાજ્યના અનેક જિલ્લાઓમાં, ખાસ કરીને અંબાજીથી ઉમરગામ સુધી આદિવાસી વિસ્તારની અંદર મોટા પાયે શિક્ષકોની પરિસ્થિતિ આ રીતે કરવામાં આવે છે અને આ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે.
ચોક્કસ. એટલે ઘણી બધી જગ્યાએ મનીષભાઈ આ રીતના દ્રશ્યો પણ રાજ્યમાંથી સામે આવી શકે છે.